હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર 2 કોમર્સ 2022ના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો આપ અહીં દર્શાવેલ બંને PDF ડાઉનલોડ કરવા માગો છો તો તેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ સેમ્પલ મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધુ સમય ન લેતા શરૂ કરીએ સોલ્યુશન્સ. ઇન્ડો એસએસ ભારતીય હિસાબી ધોરણની નવી શ્રેણી પ્રથમ ચરણમાં લાગુ કરવામાં આવ્યા છે. જવાબ થશે સી, જે કંપનીની નેટવર્થ 500 કરોડ અથવા તેથી વધુ હોય તેના માટે. લેણદેણની તુલા ખાલી જગ્યાનો વિનિમય ધ્યાનમાં લે છે. તો એનો જવાબ છે દ્રશ્યમાન અને અદ્રશ્યમાન વસ્તુઓ. ત્યારબાદ હાયરાર્કી ઓફ ઇફેક્ટ મોડલ મુજબ નીચેનામાંથી કયો તબક્કો અસરકારક તબક્કાને સુસંગત છે? તો જવાબ છે ડી, કન્વિક્શન. ઇજારા શક્તિની માત્રા ખાલી જગ્યા વચ્ચેના તફાવતના સંદર્ભમાં માપવામાં આવે છે. તો જવાબ છે સીમાંત ખર્ચ અને કિંમત. RBI મુજબ ખાલી જગ્યા એક આંકડાકીય નિવેદન છે જે ચોક્કસ સમય માટે બાકીના વિશ્વ સાથે અર્થતંત્રના આર્થિક વ્યવહારોનો સારાંશ આપે છે. તો એનો જવાબ છે લેણદેણની તુલા, જેને કહેવાય બેલેન્સ ઓફ પેમેન્ટ, જેના કન્સેપ્ટ અંગેનો સંપૂર્ણ વિડીયો ચેનલ પર આપેલો છે. દોષિત વસ્તુઓ પર જીએસટી ઉપકર સિવાય કેટલો લાગે? તો એનો જવાબ છે 28%. એક સાથે બે પાસા ફેંકવામાં આવે તો સરવાળો 9 મળવાની સંભાવના કેટલી? તો 1/9 જેટલી. કઈ ભાવિલક્ષી પ્રદર્શન મૂલ્યાંકનની પદ્ધતિ નથી? તો એનો જવાબ છે ચેકલિસ્ટ. આંતરરાષ્ટ્રીય રોકાણ નિર્ણય ઘરેલું રોકાણ નિર્ણય કરતાં જુદો પડે છે, કારણ કે તે રોકડ પ્રવાહની વિદેશી ચલણમાં કમાણી દર્શાવે છે. ખાલી જગ્યા અનુસાર એમએનસી બહુરાષ્ટ્રીય કંપની દ્વારા વિદેશી રોકાણ ત્રણ સ્પર્ધાત્મક લાભ પરિણમે છે, જેમ કે મક્કમ ચોક્કસ લાભ, આંતરરાષ્ટ્રીય લાભ અને સ્થાનિક લાભ. તો આવું કોણે કીધું છે? જ્હોન ડ્યુનિંગ્સ. સંચાલકીય ઓડિટ, તો ટોચના સંચાલન સ્તરને ઓડિટર ચકાસે છે અને નિર્ણયકરણની ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
સેક્શન 87A હેઠળ 12,500ની છૂટ કરમુક્ત છે. જો લાંબા ગાળે એક પેઢી દ્વારા અસામાન્ય નફો મેળવી શકાય તો તેનો અર્થ એ છે કે પેઢી ઇજારાયુક્ત બજારમાં છે અથવા ઇજારા બજારમાં છે. જો કંપનીએ ગુણવત્તા, સેવા, કિંમત અંગેના આધારે બજાર વિભાજન કર્યું હોય તો કંપનીએ સૂક્ષ્મ વિભાજન પદ્ધતિનો ઉપયોગ કર્યો છે એમ કહી શકાય. બેંકોમાં IMPS શું છે? Immediate payment service. 2021માં વીમા ક્ષેત્રમાં FDIની મર્યાદા કેટલી હતી? 100%. ટ્રીપ્સના વેપાર સંબંધિત પાસાઓ પર સામાન્ય કરાર ક્યાં કરવામાં આવ્યો? તો ગેટના જે WTO, ગેટનો અંત આવ્યા પછી WTOની શરૂઆત થઈ. ઉરુગ્વે રાઉન્ડની વાટાઘાટોમાં ટ્રીપ્સનો કરાર થયેલો. કરાર જે પક્ષકારના કાર્યની અનુમાનિત થાય છે તેને શું કહેવાય? તો ગર્ભિત કરાર. આકસ્મિક ટેબલ 4x3ના કિસ્સામાં કોઈ વર્ગ પરીક્ષણ માટે સ્વતંત્રતાની માત્રા કેટલી? તો 6. માનવ સંસાધન હિસાબના કયા અભિગમ પ્રમાણે સંસ્થાના માનવ સંસાધનની ભરતી, પસંદગી, હાયરિંગ, તાલીમ, વિકાસ, વાસ્તવિક અને મૂડી ખર્ચ છે એની માંડવાળ કરવામાં આવે છે? તો ઐતિહાસિક ખર્ચ અભિગમ મુજબ. સ્વીકૃતિનો પત્ર પૂરતી મુદ્રાંકિત અને યોગ્ય રીતે સંબોધિત કરવામાં આવે ત્યારે તે માન્ય કરાર બને છે. રોમની સંધિ જે મૂળ છે સભ્ય દેશો દ્વારા 1957માં હસ્તાંતર કરવામાં આવેલી હતી, તેની સ્થાપના ખાલી જગ્યા મોટે ભાગે હતું? તો EUની અંદર એની સ્થાપના થઈ હતી. સ્થાનિક કંપનીઓ પર લઘુત્તમ વૈકલ્પિક કર લાદવામાં આવે છે અને તે કલમ 115 BAA અને 115 BAB ખાસ કરવેરા શાસન હેઠળ પસંદ કરવામાં આવે છે. તે કર મુક્ત છે. VALS segmentation framework મુજબ આદર્શો દ્વારા પ્રેરિત ગ્રાહકો ખાલી જગ્યા દ્વારા પ્રેરિત હોય છે? તો જ્ઞાનથી પ્રેરિત હોય છે. કુલ આવક શાના દ્વારા જાણી શકાય? તો AR ગુણ્યા Q વડે. બ્લૂન મોર્ગેજ અથવા બ્લૂન ગીરો એટલે શું? તો કે ટૂંકા ગાળાનો નિશ્ચિત મોર્ગેજનો દર છે. ભંડોળ પ્રવાહપત્રક માટે ઓપરેશન્સ થકી ભંડોળ શોધવા માટે ઘસારાને શું કરવામાં આવે છે? તો કે નફામાં ઉમેરવામાં આવે છે.
કયું વિધાન સાચું નથી? તો અધિકાર અથવા સરચાર્જ કુલ આવક પર ગણતરી કરેલ વધારાનો કર છે, તો આ બાબત ખોટી છે. વળતરનો કરાર એ શું છે? શરતી કે આકસ્મિક કરાર ગણી શકાય. બેઝલ 3 હેઠળ 2021માં ભારતીય બેંકો દ્વારા લઘુત્તમ મૂડી પર્યાપ્તતાનો ગુણોત્તર કેટલો છે? તો બેન્જલ કમિટીમાંથી પણ ઘણી વખત પ્રશ્ન પૂછવામાં આવે છે. એનો દર છે 9%. પરાયા દુશ્મન સાથે જે કરાર કરવામાં આવે તે જાહેર નીતિના આધારે ગેરકાયદેસર ગણાય. કયા પ્રકારના સંઘર્ષમાં વ્યક્તિએ બે અનિચ્છિત વિકલ્પો પસંદ કરવા પડશે? તો કે ટાળવું ટાળવું અંગેનો સંઘર્ષ. 1944માં યોજાયેલ ખાલી જગ્યા પરિષદના પરિણામે વિશ્વ બેંક ગ્રુપનો ઉદય થયો. વિશ્વ બેંક અને તેની સાથી બેંકો તથા ગેટ અને ડબલ્યુટીઓનો સંપૂર્ણ કન્સેપ્ટ વિડીયો ચેનલ પર અવેલેબલ છે, જ્યાંથી આપ જોઈ શકો છો. જવાબ થશે બી, બ્રિટન વુડ પરિષદ, જેમાં ગેટનો અંત આવ્યો અને ડબલ્યુટીઓની શરૂઆત થઈ હતી. ખાલી જગ્યા ખર્ચને અંકિત અથવા દોષિત ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. એનો જવાબ છે વૈકલ્પિક ખર્ચ. ઘણા ઉત્પાદક ખરીદદારો એક જ વેચાણકર્તા પાસેથી સમગ્ર સમસ્યાનો ઉકેલ મેળવવાનું પસંદ કરે છે, તો આ પદ્ધતિને કહેવાય સિસ્ટમેટિક ખરીદી. રિવર્સ રેપો રેટ એટલે શું? તો આરબીઆઈ દ્વારા વેપારી બેંકોને જે દરે લોન આપવામાં આવે અથવા જે વ્યાજ લેવામાં આવે તે દર. પેઢીના સામાન્ય વ્યવહારોમાંથી ઉદ્ભવતા કેટલાક એક્સપોઝરને સરભર કરવા માટે જે સોદાઓ થાય એમાં હેજિંગ કરારનો સમાવેશ થાય, જેમાં એક બજારની ખોટ છે એ બીજા બજારમાં નફા તરીકે લેવામાં આવે છે. ખાલી જગ્યા દ્વારા આંતરરાષ્ટ્રીય ઉત્પાદન જીવનચક્ર સિદ્ધાંત વિકસાવવામાં આવ્યો. તો લેવિસ ટી વેલ્સ એનું નામ છે અને રેમન્ડ વોનોન. બ્રિટન વુડ પદ્ધતિમાં આઈએમએફના સભ્ય દેશો તેમના ચલણની સમાનતા 20 એજ ડોલર અને બીજી નક્કી કરેલ ચલણ જે ડોલર સામે બંધાયેલ છે તેમાં પરિવર્તન માટે સંભવિત થયા, તો 1% સુધી. આઈએમએફના કન્સેપ્ટ વિડીયો પણ ચેનલ પર અવેલેબલ છે. ભારતમાં જાહેરાત ઘોષણાની પરિષદ એ સ્વ નિયમનકારી સ્વૈચ્છિક સંગઠન છે. ઝેડ પરીક્ષણની રચના ખાલી જગ્યા દ્વારા કરવામાં આવી, તો ફિશર. ત્યાર પછી જોડકા જોડો, તો એનો સાચો જવાબ છે બી. ખાદ્ય સુરક્ષા અને સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સ્થાપના 2011માં થઈ. ત્યાર પછી સુવર્ણ અથવા ગોલ્ડ ખરીદવા દ્વારા જે જીએસટી ચૂકવાય એ સોના ઉપર જીએસટીનો દર કેટલો છે? તો 3%. ઉત્પાદનના કયા તબક્કામાં તર્કસંગત ઉત્પાદન ટૂંકા ગાળાના ઉત્પાદનમાં કામ કરવાનું પસંદ કરે છે? તો બીજા તબક્કાની અંદર. ખાલી જગ્યાએ આર્થિક ક્રિયાત્મક મનોવૈજ્ઞાનિક લાભોનું બંડલનું કથિત નાણાકીય મૂલ્ય છે. તો ગ્રાહકને જે કુલ લાભ થાય તે. યુએનસીટીડીએની પરિષદ 1961માં ક્યાં ભરાણી? તો એનો જવાબ છે નવી દિલ્હી. જીએસટી એક્ટ મુજબ સમયમર્યાદા કે જેના પછી માલ પાછો નહીં આવે તો જોબવર્ક માટે મોકલવામાં આવેલ ઇનપુટ પુરવઠો ગણવામાં આવે છે. તો એનો જવાબ છે 1 વર્ષ. જાહેરાતના સમયની પદ્ધતિઓમાંથી નીચેનામાંથી કઈ સમય આધારિત પદ્ધતિ જાહેરાતના પૂરા સમયગાળા દરમિયાન જાહેરાત તબક્કાવાર દેખાય છે? તો એન્યુઇટી સિસ્ટમ છે, એમાં કન્ટિન્યુટી એટલે સમયે સમયે જાહેરાત આપવામાં આવે છે, જેથી ગ્રાહક ભૂલી ન જાય. કઈ વિશ્વ બેંકની સંગઠન અથવા સહયોગી સંસ્થા નથી? તો વિશ્વ બેંક અને તેની સાથી બેંકોનો વીડિયો પણ ચેનલ પર કન્સેપ્ટ સાથે અવેલેબલ છે. તો એનો જવાબ છે ADB, Asian Vikas Bank. Management Challenging of the 21st સેન્ચુરીના લેખક કોણ છે? તો પીટર એફ ડ્રકર્સ. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અધિનિયમ પ્રમાણે પ્રમાણીકરણ એટલે શું? દૂરસ્થ તંત્ર રચનાની વ્યવસ્થા કામ કરનાર વ્યક્તિઓની ઓળખ એટલે આઈડેન્ટિટી કરવાનું કામ છે. પેઢીના ટૂંકા ગાળાના સીમાંત ખર્ચનો વક્ર વધી રહ્યો છે જ્યારે સીમાંત ઉત્પાદન ઘટે છે. આવકવેરા અધિનિયમ 1961ની કલમ 111A હેઠળ આવરી લેવામાં આવતા ટૂંકા ગાળાના મૂડી નફાનો દર કેટલો છે? તો 15%. ખાલી જગ્યાએ માહિતી સંચારની અસરકારકતાનું કેટલા ટકા લોકો જાહેરાતથી પ્રભાવિત થયા તે દર્શાવે છે? તો એનો જવાબ છે રીચ કહેવામાં આવે છે કે જાહેરાત ક્યાં સુધી પહોંચે. કાચા માલની ખરીદીનો ટર્નઓવરનો ગુણોત્તર કેવી રીતે મપાય છે? તો માલનો વપરાશ ભાગ્યા માલની સરેરાશ માલ યાદી. જો આવકનો સ્લેબ 10 લાખથી 12.5 લાખ હેઠળ હોય તો નાણાકીય વર્ષ 21-22 માટે આવકવેરાનો દર કેટલો છે? તો 20%. શ્રમ ખર્ચ તફાવતના ઘટકો છે, તો કાર્યદક્ષતા અને દરની અંદર તફાવત.
વ્યવસાયની માત્ર એક સામાજિક જવાબદારી નફો વધારવાની છે. તો આ વ્યાખ્યા છે એ ફિલ્ટન ફ્રીડમેન દ્વારા આપવામાં આવી છે. પરિપક્વતા અને પરિપક્વતા સાતત્યનો ખ્યાલ કોણે આપ્યો? તો એનો જવાબ છે કીસ આર રીસ એ. માલ વેચાણ અધિનિયમ મુજબ જંગમ માલ ખાલી જગ્યાનો સમાવેશ નથી થતો. તો જંગમ માલની અંદર નાણાંનો સમાવેશ ન થાય. પદ્ધતિસરનું જોખમ એટલે જેને વિભાજિત ન કરી શકાય. ખાલી જગ્યા ખરીદનારને ઉત્પાદનનો દેખાવ અને અનુભૂતિનું વર્ણન કરે છે એવી વસ્તુ કે જે બીજા ઉત્પાદન કરતાં જુદી પડે છે, જેની નકલ થઈ શકતી નથી. તો સ્ટાઇલ છે એની નકલ ન થઈ શકે. ઇજારામાં સરેરાશ અને સીમાંત આવક વચ્ચેના વક્ર વચ્ચે શું સંબંધ છે? તો AR વક્ર છે MRથી ઉપર હોય છે. 11 સંખ્યાનો સરેરાશ 7 છે. એક સંખ્યા 13 કાઢી નાખવામાં આવે, બાકીની 10 સંખ્યાનો સરેરાશ કેટલો હશે? 6.9. હોલ્ડિંગ કંપનીનું પાકું સરવૈયું પેટા કંપની સાથે એકીકૃત કરતી વખતે બહારની વ્યક્તિઓના પેટા કંપનીની ચોખ્ખી અસ્કયામતના ભાગને દર્શાવે છે, તો એને કહેવાય લઘુમતી હિત. ઘોડાદોડની માલિકી જાળવણી પ્રવૃત્તિમાંથી નુકસાન સંબંધિત આકારણી વર્ષ અંતથી મહત્તમ અનુમતિ પ્રાપ્ત સમયગાળા સુધી આગળ લઈ જઈ શકાય. તો ઘોડાદોડની આવક છે એને 4 વર્ષ સુધી આગળ લઈ જઈ શકાય. ખાલી જગ્યાની ખરીદી એ સામાન્ય રીતે ઉત્પાદક પાસેથી લાંબી વાટાઘાટોને અંતે કરવામાં આવે છે. તો એનો જવાબ છે ઇન્સ્ટોલેશન્સ. વસ્તુ અથવા સેવાનો પુરવઠો જે સંયુક્ત પુરવઠાના મુખ્ય તત્વની રચના કરે છે તેને શું કહેવાય? મુખ્ય પુરવઠો. જવાબ પણ આપી દીધેલો છે. મસાલા બોન્ડ છે એ શું છે? તો કે ભારતીય સંસ્થા દ્વારા ભારતીય ચલણમાં ભારત બહાર જારી કરેલા બોન્ડ. ડિવિડન્ડ વહેંચણી અને પેઢી મૂલ્યના ગોલ્ડન મોડલ મુજબ શેરદીઠ વર્તમાન મૂલ્ય એટલે શું? તો EPS બ્રેકેટમાં 1 માઇનસ બી છેદમાં કે માઇનસ બી આર. જવાબ થશે B. Strategic and Structure Chapter in the History of American Industrial Enterprise નામનું પુસ્તક કોણે લખ્યું? તો એનો જવાબ છે ચાન્ડલર. ખાલી જગ્યાની માંગ પરિસ્થિતિમાં ગ્રાહકો વસ્તુઓને નકારે છે અને તે ન ખરીદવાની કિંમત પણ ચૂકવે છે. તો એનો જવાબ છે નકારાત્મક માંગ. આરોગ્ય અને શિક્ષણ ઉપકર આવકવેરા પર વસૂલવામાં આવે છે, તેના ઉપર સરચાર્જ કેટલો લાગે છે? તો 4%. ગાણિતિક મધ્યક અને પ્રમાણિત વિચલનનો ગુણોત્તર ટકાવારી તરીકે વ્યસ્ત થયેલો હોય તો તેને શું કહેવાય? ચલનાંક. સેવા મિશ્રના ખ્યાલમાં કોમ્પ્યુટર એ ખાલી જગ્યા વિભાગમાં આવે છે. તો સેવા આપતી નૃત્ય પેદાશ.
એ પરીક્ષણનું નામ શું છે જેનો ઉપયોગ બે ક્રમવાચક ચલો વચ્ચેના સંબંધની આકારણી કરે છે? તો એનું નામ છે સ્પિયરમેન. આડી ધરી ઉત્પાદન દર્શાવે છે, ઊભી ધરી લોકોનો નિર્દેશ કરે છે, તો કયું મોડેલ હશે? બ્લેક એન્ડ માઉન્ટેનનું મેનેજરિયલ ગ્રીડનું મોડેલ્સ. દ્વિતીય ચતુર્થકનું બીજું નામ શું? મધ્યક. ઇષ્ટતમ રોકડ શિલ્લક શોધવા માટેનું બોમેનનું મોડેલ શું છે? તો વર્ગમૂળમાં BT છેદમાં કે. વોસ્ટ્રો ખાતું એટલે વિદેશી બેંકનું તેની અનુરૂપ બેંક સાથેનું ખાતું અથવા જોડાણ. રોકડના ચિહ્નમાં એક કરતાં વધુ વખત બદલાય તે જરૂરી શરત એટલે બહુવિધ ARR. સંપૂર્ણ સમયે કંપની સેક્રેટરી રાખવા માટે ભારતીય કંપનીનો કાયદો દરેક ભારતીય લિસ્ટેડ કંપની 10 કરોડથી વધુ ચૂકવણી મૂડી ધરાવતી અન્ય સંસ્થા માટે બનાવે છે, તો ફરજિયાત. પેઢીનું બજાર મૂલ્ય દ્વિતીય લીવરેજ અસર પામતું નથી તે વાતની ન્યાય આપવા માટે એમએમની કઈ દરખાસ્ત માન્ય છે? તો ભાવફેર નિર્મૂલન પ્રક્રિયા. ભારતમાં આવકવેરા અધિનિયમ 1961 હેઠળ હાલમાં ચૂકવવાપાત્ર મહત્તમ સરચાર્જ કેટલો છે? 37%. એક અધિકૃત રકમનું એન અવધિ પછીનું ભવિષ્ય મૂલ્ય નક્કી કરવામાં આવે છે, તો એનો જવાબ છે એ. કયા એકને બિનસંભાવના નિદર્શન તરીકે ઓળખવામાં આવે છે? તો જથ્થા આધારિત નિદર્શન. ગ્રેપવાઇન શબ્દનો ઉપયોગ અનૌપચારિક સંસ્થાની અંદર અથવા અનૌપચારિક માહિતી સંચારમાં થાય છે. શેરને સામાન્ય ફેરવતા પહેલાં શેરહોલ્ડરને કોલની એક નક્કી રકમ કરી પૈકી કેટલા દિવસમાં ભરપાઈ કરવા માટે માંગણીની નોટિસ આપવામાં આવે છે? તો 14 દિવસની અંદર ભરાઈ જવી જોઈએ. પ્રાઇવેટ ઇક્વિટી સામાન્ય રીતે શેનો સંદર્ભ આપે છે? કે જ્યારે રોકાણકાર કંપની સૂચિબદ્ધ નથી અને પ્રાઇવેટ ઇક્વિટી પેઢી દ્વારા જે સૂચિબદ્ધ કંપની નથી, પ્રોત્સાહકો પાસેથી જે શેર ખરીદવામાં આવે છે તેના માટે. ભાગીદાર પ્રવેશ સમયે પુનઃમૂલ્યાંકન ખાતાની બાકી ક્યાં રૂપાંતરિત કરવામાં આવે છે? તો ભાગીદારના મૂડી ખાતામાં ગુણોત્તરના આધારે જૂના ભાગીદારને મળે છે. જો અવેજી અસર અને આવક અસર વિરુદ્ધ દિશામાં હોય તો એને ઉતરતી કક્ષા કહેવાય. નીચેનામાંથી કયા પ્રકારના બજાર માળખામાં સીમાંત આવક બરાબર કિંમત હોય? તો પૂર્ણ હરીફાઈની સ્થિતિ હોય ત્યારે.
MIBOR મિબર દર્શાવે છે મુંબઈ ઇન્ટરબેંક ઓફર્ડ રેટ. કર્મચારીઓએ માત્ર એક જ સુપરવાઇઝર પાસેથી હુકમ મેળવવો, તો આ સિદ્ધાંતને કહેવાય આદર્શની એકતા. નીચેના પૈકી કયું મૂડી ખર્ચનું ઉદાહરણ છે? આયાત કરેલ મશીનરી પરની કસ્ટમ ડ્યુટી. જવાબ થશે સી. વિલિયમ આઉચીના સિદ્ધાંત ઝેડ મુજબ જે એ પ્રકારની કંપનીઓથી લાક્ષણિકતા નથી, તો ગર્ભિત નિયંત્રણ હોતું નથી. દ્વિતીય પ્રકારનો દોષ ત્યારે થાય છે જ્યારે આપણે ખોટી પરિકલ્પના છે એનો અસ્વીકાર ન કરીએ. જે પુરવઠા વક્ર જમણી તરફ ખસવાથી કિંમતમાં 6 ગણો ઘટાડો થાય અને માંગ તરફના જથ્થામાં 5%નો વધારો થાય, તો એ માંગની મૂલ્ય સાપેક્ષતા કેટલી હોય? 0.83. વિચરણનું વિશ્લેષણ ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. એક પરીક્ષણ. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.